એચબીઓની વિખ્યાત સિરીઝ ગેમ ઓફ થ્રોન્સ જોઈ છે? એમાં ઉત્તરની સરહદ પર એક પ્રચંડ દીવાલ છે, જે માણસજાતને પેલી તરફના ભયાનક જોખમોથી બચાવે છે. એ દીવાલ તૂટે છે અને તબાહી શરૂ થાય છે. રિયલ લાઈફમાં ઉત્તર-પશ્ચિમ ભારત અને ખાસ કરીને ગુજરાત પાસે પણ એવી એક કુદરતી વોલ છે, અરવલ્લી પર્વતમાળા. વાત સાવ સીધી છે, પણ સમજવી અઘરી છે. સુપ્રીમ કોર્ટે હમણાં એક નવો ચુકાદો આપ્યો. આ ચુકાદા મુજબ હવેથી કાયદેસર રીતે પહાડ કોને ગણવો? તો કે જેની ઊંચાઈ સો મીટર કે તેથી વધુ હોય. મતલબ શું થયો, સમજ્યા? જાણે કોઈ એવો નિયમ બનાવે કે માણસની હાઈટ છ ફૂટથી ઓછી હોય એને માણસ ગણવો નહીં. અરવલ્લી કંઈ હિમાલય નથી. એ પૃથ્વીની સૌથી જૂની ફોલ્ડ માઉન્ટેન સિસ્ટમ છે, જે કરોડો વર્ષોના ઘસારા બાદ હવે નીચી ટેકરીઓ અને લાંબી સાંકડી ટોચ સ્વરૂપે બચી છે. અરવલ્લીનો નેવું ટકાથી વધુ હિસ્સો આ સો મીટરના માપદંડથી નીચે આવે છે. એક જ ઝાટકે રાજસ્થાન અને આસપાસના અગિયાર હજારથી વધુ પહાડો અને ટેકરીઓ પરથી કાયદાકીય સુરક્ષાનું કવચ હટી ગયું છે. જે જમીન કાલે જંગલ હતી, એ આજે મહેસૂલી જમીન બની ગઈ છે, જ્યાં માઇનિંગ અને કોન્ક્રીટના જંગલો ઊભા કરવાની છૂટ મળી ગઈ છે. કુદરત મેજર ટેપ લઈને નથી બેઠી. આપણો કાયદો હવે કુદરતને ફૂટપટ્ટીથી માપશે. તો એક ગુજરાતી તરીકે આપણે શું પંચાત? અરવલ્લીની શરૂઆત જ ગુજરાતના ખેડબ્રહ્મા અને પાલનપુરથી થાય છે. આ પર્વતમાળા રાજસ્થાનના થારના રણને ગુજરાત અને ઉત્તર ભારતના ફળદ્રુપ મેદાનો તરફ આગળ વધતું રોકવા માટે એક મજબૂત ક્લાઇમેટ શીલ્ડ તરીકે ઊભી છે. જ્યારે આ પહાડોમાં ગાબડાં પડે છે, ત્યારે ત્યાં વિન્ડ ટનલ બને છે. આ ટનલમાંથી રણની ગરમ હવા અને રેતી સીધી આપણા ખેતરો અને ફેફસાં સુધી પહોંચે છે. પાણી પહેલાં પાળ બાંધવી, અહીં તો આપણે પહાડ તોડી રહ્યા છીએ. અરવલ્લી માત્ર પથ્થર નથી, એ એક વિશાળ ગ્રાઉન્ડવોટર રિચાર્જ એન્જિન છે. એના ખડકોની રચના એવી છે કે તે વરસાદી પાણીને જમીનમાં ઉતારે છે. બનાસ અને સાબરમતી જેવી આપણી જીવાદોરી સમાન નદીઓના કેચમેન્ટ એરિયા આ પહાડો જ છે. એક હેક્ટર અરવલ્લીની જમીન વાર્ષિક વીસ લાખ પાણી લીટર રિચાર્જ કરે છે. હવે વિચારો, જો આ પહાડોને તોડીને ત્યાં ફ્લેટ કે ફેક્ટરી બનાવી દઈએ, તો વરસાદી પાણી ક્યાં જશે? એ પૂર બનીને વહી જશે અને આપણા બોરવેલ ડૂબી જશે. ઉત્તર ગુજરાતમાં પણ ફ્લોરાઇડવાળું પાણી અને પાતાળમાં ગયેલા જળસ્તર આ ભવિષ્યની ઝાંખી કરાવે છે. આખી વાતમાં એક કરુણ માનવીય પાસું પણ છે, જે મોટાભાગે હેડલાઇન્સમાં નથી આવતું. આપણે જે આલીશાન મકાનોમાં રહીએ છીએ, એમાં વપરાતો પથ્થર ક્યાંથી આવે છે? અરવલ્લીના પથ્થરોમાં સિલિકા હોય છે. જ્યારે મજૂરો આ પથ્થર તોડે છે, ત્યારે ઉડતી રજકણોથી સિલિકોસિસ નામનો અસાધ્ય રોગ થાય છે. રાજસ્થાનમાં એવા આખા ગામો છે જે વિધવાઓના ગામ તરીકે ઓળખાય છે, કારણ કે ત્યાંના મોટા પુરુષો આ ધૂળને કારણે મૃત્યુ પામ્યા છે. સરકાર કહે છે, અમે ગ્રીન વોલ પ્રોજેક્ટ લાવી રહ્યા છીએ, જેમાં ચૌદસો કિમી લાંબો જંગલનો પટ્ટો બનાવવામાં આવશે. પણ અહીં એક ખતરનાક વિરોધાભાસ છે. એક બાજુ તમે સદીઓ જૂના પહાડને તોડવાની છૂટ આપો છો અને બીજી બાજુ નવા ઝાડવા વાવવાની વાત કરો છો.
પહાડ જે કામ કરી શકે, પવનને રોકવું, વાદળોને આંતરવા, તે કામ માત્ર ઝાડની હારમાળા ન કરી શકે. પહાડ વગર ગ્રાઉન્ડ વોટર રિચાર્જ નહીં થાય, તો આ નવા વાવેલા ઝાડને પાણી ક્યાંથી મળશે? જ્યારે છેલ્લું ઝાડ કપાશે, છેલ્લી નદી સુકાશે અને છેલ્લો પહાડ ખોદાઈ જશે, ત્યારે મનુષ્યને સમજાશે કે પૈસા ખાઈ શકાતા નથી. આ નેટિવ અમેરિકન કહેવત આજે અરવલ્લીના ખોળે બેસીને રડી રહી છે. ડેથ વોરંટ મંજૂર હોય તો આ પોસ્ટ તરછોડી દેજો, જો મંજૂર ના હોય તો આ પોસ્ટ તમારી શેર અને રિપોસ્ટ કરી શકો છો.